નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ વડોદરા રોડ પર આમલીયારા ગામના બસ સ્ટેન્ડ પાસેથી પ્લાસ્ટિકના દાણા ભરેલ બેગની આડમાં વિદેશી દારૂ ભરેલા ટેમ્પોને એલસીબીએ ઝડપી પાડી ત્રેવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા એલસીબીની ટીમ જરોદ પોલીસ મથક વિસ્તારમાં હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબી ટીમને બાતમી મળી હતી કે એક ટેમ્પો વિદેશી દારૂનો જથ્થો ભરી ગોધરા તરફથી વડોદરા થઈ સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે એલસીબી ટીમે હાલોલ વડોદરા રોડ પર આમલીયારા ગામના બસ સ્ટેન્ડ પાસે ટેમ્પોની વોચ ગોઠવી હતી. ત્યારે બાતમીવાળો ટેમ્પો આવતા તેને અટકાવી ટેમ્પોમાં તપાસ કરી હતી. ત્યારે ટેમ્પામાંથી પ્લાસ્ટિકના દાણા ભરેલ બેગની પાછળ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીની ટીમે ટેમ્પાના ડ્રાઈવર હીરાલાલ શાહની અટકાયત કરી હતી. પોલીસે ત્રણ લાખ ત્ર્યાસી હજાર છસોની કિંમતનો વિદેશી દારૂ, દસ લાખની કિંમતનો ટેમ્પો અને નવ લાખ બાવન હજાર બસો સાઠ કિંમતના પ્લાસ્ટિકના દાણા ભરેલ બેગ, કુલ ત્રેવીસ લાખ છેતાલીસ હજાર ત્રણસો સાઠનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ ડ્રાઈવરની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.